નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ hj knowledge પર ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર આઠ, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. ભાગ એકમાં આપણે બૈજિક પદાવલીઓ એટલે કે બહુપદીના સરવાળા અને બાદબાકીની સમજૂતી મેળવી ચૂક્યા. હવે આ ભાગમાં આપણે બૈજિક પદાવલીઓમાં ગુણાકારની સમજૂતી મેળવીશું. તેમાં સૌપ્રથમ આપણે એક પદીનો એક પદી સાથે ગુણાકાર કઈ રીતે થાય તેની સમજૂતી મેળવીશું. તો શરૂ કરીએ. સૌપ્રથમ ગુણાકાર કરો પ્રશ્ન એક, કે જેમાં ઉદાહરણમાં તમને ત્રણ એકપદીઓ આપેલી છે. એમાં પહેલી એકપદી છે બે એક્સ વાય, ત્યારબાદ ત્રણ એક્સનો વર્ગ વાયનો વર્ગ અને પાંચ એક્સ વાયનો વર્ગ. અહીં ત્રણેય એકપદીનો આપણે ગુણાકાર કરવાનો છે. તો મિત્રો, એક પદીનો ગુણાકાર કરવો હોય તો યાદ રાખશો કે સંખ્યાનો સંખ્યા સાથે ગુણાકાર કરવો અને ચલનો ચલ સાથે ગુણાકાર કરવો. સંખ્યાનો સંખ્યા સાથે અને ચલનો ચલ સાથે. તો તમે જોઈ શકો કે પહેલા પદમાં સંખ્યા તરીકે છે બે, બીજા પદમાં છે ત્રણ અને ત્રીજા પદમાં છે પાંચ. તો સૌપ્રથમ આપણે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ કરીશું. ત્યારબાદ એક સરખા ચલનો ગુણાકાર. તો પહેલા પદમાં ચલ તરીકે એક્સ, બીજા પદમાં એક્સનો વર્ગ અને ત્રીજા પદમાં છે એક્સ, એટલે આપણે એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સનો વર્ગ કરીશું અને વાય ચલનો વાય સાથે ગુણાકાર એટલે કે વાય ગુણ્યા વાયનો વર્ગ ગુણ્યા વાયનો વર્ગ. અને હવે આપણે ગુણાકાર કરીને જવાબ લખીશું. બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, તો એ થશે ત્રીસ. એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સનો વર્ગ એટલે એક્સની ચાર ઘાત થશે અને વાય ગુણ્યા વાયનો વર્ગ ગુણ્યા વાયનો વર્ગ એટલે વાયની પાંચ ઘાત થશે. એટલે આપણો જવાબ આવશે ત્રીસ એક્સની ચાર ઘાત વાયની પાંચ ઘાત. આ રીતે હવે આપણે સ્વાધ્યાય પોથીના દાખલાઓની સમજૂતી મેળવીએ. સૌપ્રથમ રકમને જોઈએ કે રકમ આ મુજબ છે: ચાર એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ વાય ગુણ્યા ત્રણ વાયનો વર્ગ. તો અહીં પહેલાં સંખ્યાના સંખ્યા સાથે ગુણાકાર કરીએ તો પહેલા પદમાં સંખ્યા છે ચાર, ત્યારબાદ માઇનસ પાંચ અને ત્યારબાદ ત્રણ, એટલે ચાર ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા ત્રણ. એ જ રીતે હવે ચલનો ચલ સાથે એટલે એક્સ ગુણ્યા એક્સનો વર્ગ અને વાય ચલનો વાય સાથે એટલે વાય ગુણ્યા વાયનો વર્ગ. હવે સંખ્યાનો ગુણાકાર ચાર ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા ત્રણ, તો ગુણાકાર થશે માઇનસ સાઠ. એક્સ ગુણ્યા એક્સનો વર્ગ, તો જવાબ મળશે એક્સની ત્રણ ઘાત અને વાય ગુણ્યા વાયનો વર્ગ એટલે વાયની ત્રણ ઘાત. એટલે આપણો જવાબ થશે માઇનસ સાઠ એક્સની ત્રણ ઘાત અને વાયનો ત્રણ ઘાત.
એ રીતે આગળ બીજા દાખલાની સમજૂતી મેળવીએ, જેની રકમ છે એક્સ વાય ગુણ્યા ત્રણ એક્સનો વર્ગ વાય ગુણ્યા ચાર એક્સની ત્રણ ઘાત વાયનો ત્રણ ઘાત. અહીં તમે જોશો કે પહેલા પદમાં કોઈ સંખ્યા નથી, પણ બીજા પદમાં સંખ્યા તરીકે છે ત્રણ. તેને આપણે ત્રીજા પદની સંખ્યા ચાર સાથે ગુણીશું એટલે ત્રણ ગુણ્યા ચાર. એ રીતે ચલ એક્સનો એક્સ સાથે, તો પહેલા પદમાં છે એક્સ, બીજા પદમાં છે એક્સનો વર્ગ અને ત્રીજા પદમાં છે એક્સની ત્રણ ઘાત. એ રીતે વાય ચલનો વાય સાથે, તો પહેલા પદમાં ચલ છે વાય, ત્યારબાદ બીજા પદમાં વાય અને ત્રીજા પદમાં વાયની ત્રણ ઘાત. અને હવે આ બધાનો ગુણાકાર ત્રણ ગુણ્યા ચાર તો એ થશે બાર. એક્સને એક્સના વર્ગ અને એક્સના ઘન આને સાથે ગુણીએ તો અહીં એક્સ એક ઘાત, એક વત્તા બે વત્તા ત્રણ એટલે એક્સની છ ઘાત થશે અને વાય તો વાયની થશે પાંચ ઘાત. એટલે આપણા દાખલાનો જવાબ આવશે બાર એક્સની છ ઘાત વાયની પાંચ ઘાત. આગળ વધીશું દાખલા નંબર ત્રણ કે જેમાં રકમ છે ત્રીસ એક્સની ત્રણ ઘાત ગુણ્યા ત્રીસ વાયની ત્રણ ઘાત. તો અહીં સંખ્યાને સંખ્યા સાથે ગુણીએ તો ત્રીસનો ગુણાકાર ત્રીસ સાથે થશે, ત્યારબાદ એક્સનો ત્રણ ઘાત અને ત્યારબાદ ગુણ્યા વાયનો ત્રણ ઘાત. અને હવે ગુણાકાર કરીને જવાબ શોધીએ. ત્રીસ ગુણ્યા ત્રીસ તો એ થશે નવસો અને પાછળ આવશે એક્સની ત્રણ ઘાત વાયની ત્રણ ઘાત. એ રીતે હવે ચોથા દાખલાની સમજૂતી મેળવીએ. સિત્તેર ઝેડની ત્રણ ઘાત ગુણ્યા ચાલીસ એક્સ. તો અહીં સંખ્યાને સંખ્યા સાથે, તો સિત્તેરનો ગુણાકાર ચાલીસ સાથે થશે એટલે સિત્તેર ગુણ્યા ચાલીસ, ત્યારબાદ ચલ એક્સ અને ત્યારબાદ ચલ ઝેડ કે જેની ઘાત છે ત્રણ. સિત્તેરનો ચાલીસ સાથે ગુણાકાર કરતાં આપણને મળશે અઠ્ઠાવીસો, ત્યારબાદ પાછળ એક્સ અને ઝેડની ત્રણ ઘાત જેમની તેમ. આગળ વધીશું કે જેમાં દાખલા નંબર પાંચની સમજૂતી આપણે મેળવીએ. દાખલા નંબર પાંચ કે જેમાં બે બહુપદીઓ એક પદી તરીકે છે, તેમાં રકમ છે સિત્તેર એક્સ વાયનો વર્ગ ગુણ્યા ચાલીસ વાય એક્સનો વર્ગ. અહીં પણ સંખ્યા સાથે સંખ્યાનો ગુણાકાર એટલે ચાલીસનો ગુણાકાર સિત્તેર થશે, એક્સને એક્સ સાથે એટલે એક્સ ગુણ્યા એક્સનો વર્ગ, વાયને વાય સાથે એટલે વાયનો વર્ગ ગુણ્યા વાય. સિત્તેર ગુણ્યા ચાલીસ કરીએ તો મળશે બે હજાર આઠસો. એક્સ ગુણ્યા એક્સનો વર્ગ એટલે એક્સની ત્રણ ઘાત અને વાયનો વર્ગ ગુણ્યા વાય એટલે વાયની ત્રણ ઘાત. આમ અહીં આપણે આ પ્રશ્ન એકમાં એક પદીનો એક પદી સાથે ગુણાકાર કેવી રીતે થાય તેની સમજૂતી મેળવી, જેનો બેઝિક નિયમ યાદ રાખશો કે ચલનો ચલ સાથે ગુણાકાર અને સંખ્યાનો સંખ્યા સાથે ગુણાકાર.
ત્યારબાદ પ્રશ્ન બે પર આગળ વધીશું. પ્રશ્ન બે કે જેમાં લંબચોરસની લંબાઈ અને પહોળાઈના મૂલ્ય તમને આપેલા છે, તે પરથી લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ઉદાહરણને સમજીએ. અહીં લંબાઈ અને પહોળાઈની કિંમત આપેલી છે અને આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે જાણીએ કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તેમાં રકમમાં આપણને લંબાઈની કિંમત આપેલી છે સિત્તેર એમનો વર્ગ અને પહોળાઈની કિંમત આપેલ છે ચાલીસ એક્સ વાય. હવે અગાઉ શીખ્યા તે મુજબ સંખ્યાનો સંખ્યા સાથે અને ચલનો ચલ સાથે ગુણાકાર કરીએ તો સિત્તેરનો ગુણાકાર ચાલીસ સાથે થશે, એટલે સિત્તેર ગુણ્યા ચાલીસ. ત્યારબાદ ચલનો ચલ સાથે, પણ અહીં એમનો વર્ગ એક જ વાર છે અને પાછળ એક્સ અને વાય, ગુણાકાર કરીશું તો આપણને મળશે બે હજાર આઠસો એમનો વર્ગ એક્સ વાય. એટલે લંબચોરસનું ક્ષેત્રફળ થશે બે હજાર આઠસો એમનો વર્ગ એક્સ વાય. હવે આપણા સ્વાધ્યાયનો દાખલો ગણીશું કે જેમાં લંબાઈ આપેલી છે પચાસ એક્સ વાયનો વર્ગ અને પહોળાઈ આપેલી છે ચાલીસ એક્સનો વર્ગ વાય અને આપણે શોધવાનું છે લંબચોરસનું ક્ષેત્રફળ. તો સૌપ્રથમ આપણે સૂત્ર મૂકીશું, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તેમાં લંબાઈની કિંમત છે પચાસ એક્સ વાયનો વર્ગ અને પહોળાઈની કિંમત છે ચાલીસ એક્સનો વર્ગ વાય. હવે સંખ્યાને સંખ્યા સાથે, એટલે પચાસને ગુણીશું આપણે ચાલીસ સાથે, ચલને ચલ સાથે, તો પહેલા પદમાંના એક્સ અને બીજા પદમાંના એક્સના વર્ગને ગુણીશું અને વાયના વર્ગને આપણે વાય સાથે ગુણીશું. ગુણાકાર કરીશું, પચાસ ગુણ્યા ચાલીસ તો એ થશે બે હજાર. એક્સને એક્સના વર્ગ સાથે ગુણતા આપણને મળશે એક્સની ત્રણ ઘાત અને વાયના વર્ગને વાય સાથે ગુણતા મળશે વાયની ત્રણ ઘાત. એટલે આપણો જવાબ થશે બે હજાર એક્સની ત્રણ ઘાત વાયની ત્રણ ઘાત. આગળ વધીશું, જેમાં પ્રશ્ન નંબર ત્રણ કે જેમાં લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ આપેલ છે, તે પરથી આપણે લંબઘનનું ઘનફળ શોધવાનું છે. તો લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આ ત્રણ પરિમાણ છે આપણી પાસે. તો ઉદાહરણના દાખલામાં લંબાઈ આપેલ છે દસ એક્સનો વર્ગ, પહોળાઈ છે ચાલીસ એક્સનો વર્ગ વાયનો વર્ગ અને ઊંચાઈ છે પાંચ એક્સનો વર્ગ વાયનો વર્ગ ઝેડનો વર્ગ. તો હવે આપણે લંબઘનનું ઘનફળ શોધીશું. લંબઘનનું ઘનફળ શોધવાનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, જેમાં લંબાઈની કિંમત આપણને આપેલ છે દસ એક્સનો વર્ગ, પહોળાઈની કિંમત આપેલ છે ચાલીસ એક્સનો વર્ગ વાયનો વર્ગ અને ઊંચાઈની કિંમત આપેલ છે પાંચ એક્સનો વર્ગ વાયનો વર્ગ ઝેડનો વર્ગ. અને હવે આપણા સામાન્ય નિયમ સંખ્યાનો સંખ્યા સાથે અને ચલનો ચલ સાથે ગુણાકાર. સૌપ્રથમ પહેલા પદની સંખ્યા દસ, બીજા પદમાંના ચાલીસ અને ત્રીજા પદમાંના પાંચ, આ ત્રણનો ગુણાકાર કરીશું. ત્યારબાદ ચલ એક્સવાળા પદો, તો પહેલા પદમાં છે એક્સનો વર્ગ, બીજા પદમાં પણ છે એક્સનો વર્ગ અને ત્રીજા પદમાં પણ છે એક્સનો વર્ગ, તેનો ગુણાકાર કરીશું અને ત્યારબાદ વાય ચલનો ગુણાકાર. તો તમે આ રીતે પણ લખી શકો, દસ ગુણ્યા ચાલીસ ગુણ્યા પાંચ, સંખ્યાનો સંખ્યા સાથે, ત્યારબાદ એક્સ ચલવાળા તો એક્સનો વર્ગ ગુણ્યા એક્સનો વર્ગ ગુણ્યા એક્સનો વર્ગ, ત્યારબાદ વાયનો વાય સાથે. તો પહેલા પદમાં એક એક્સ સોરી વાય ચલવાળું પદ નથી, જ્યારે બીજા પદમાં વાય ચલવાળું પદ છે વાયનો વર્ગ અને ત્રીજા પદમાં વાય ચલવાળું પદ છે વાયનો વર્ગ. ત્યારબાદ ઝેડની વાત કરીએ તો માત્ર છેલ્લા પદમાં છે ઝેડનો વર્ગ. હવે દસ ગુણ્યા ચાલીસ ગુણ્યા પાંચ, આ ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરીએ તો આપણને મળશે બે હજાર. એક્સના વર્ગ ગુણ્યા એક્સના વર્ગ ગુણ્યા એક્સનો વર્ગ એટલે એક્સની છ ઘાત થશે. ત્યારબાદ વાયનો વર્ગ ગુણ્યા વાયનો વર્ગ એટલે એ થશે વાયની ચાર ઘાત અને સાથે છે ઝેડનો વર્ગ, એટલે આપણને જવાબમાં મળશે બે હજાર એક્સની છ ઘાત, વાયની ચાર ઘાત અને ઝેડની બે ઘાત. એ રીતે હવે આપણે સ્વાધ્યાય પોથીના દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈની કિંમત આપેલ છે અને આપણે લંબઘનનું ઘનફળ શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે સૂત્ર મૂકીશું, લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે આપણે આ ત્રણે ત્રણની કિંમત મૂકીશું. લંબાઈની કિંમત છે સાત એક્સનો ઘન વાય, પહોળાઈની કિંમત છે સાત વાયનો વર્ગ એક્સ અને ઊંચાઈની કિંમત છે ચાર એક્સ વાય. અને હવે આપણે ગુણાકાર કરીએ સૌપ્રથમ સંખ્યાનો સંખ્યા સાથે, તો પહેલા પદમાંના સાત, બીજા પદમાંના સાત અને ત્રીજા પદમાંના ચાર, એટલે આપણે સાત ગુણ્યા સાત ગુણ્યા ચાર. ત્યારબાદ ચલનો ચલ સાથે, તેમાં સરખા ચલ પહેલા પદમાંથી એક્સનો ઘન, બીજા પદમાંથી એક્સ ને ત્રીજા પદમાંથી પણ એક્સ અને વાયનો વાય સાથે, તો પહેલા પદમાં છે વાય, બીજા પદમાં છે વાયનો વર્ગ અને ત્રીજા પદમાં છે વાય. હવે ગુણાકાર કરીએ, સાત ગુણ્યા સાત ગુણ્યા ચાર, તો આપણને મળશે એકસો ને છન્નું. એક્સનો ઘન ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની પાંચ ઘાત અને વાય ગુણ્યા વાયનો વર્ગ ગુણ્યા વાય એટલે વાયની ચાર ઘાત, એટલે લંબઘનનું ઘનફળ થશે એકસો છન્નું એક્સની પાંચ ઘાત વાયની ચાર ઘાત. આમ અહીં આપણે આ ભાગમાં એક પદીનો એક પદી સાથે ગુણાકાર કઈ રીતે કરી શકાય તેની સમજૂતી મેળવી, જેનો એક સામાન્ય નિયમ યાદ રાખજો કે સંખ્યાનો સંખ્યા સાથે અને સરખા ચલને સરખા ચલ સાથે ગુણાકાર કરવો. એ ઉપરાંત એક પદીના એક પદીના ગુણાકારની રીતે આપણે લંબચોરસનું ક્ષેત્રફળ અને લંબઘનનું ઘનફળ કેવી રીતે શોધી શકીએ તેની પણ સમજૂતી આપણે આ ભાગમાં મેળવી. હવે પછીના ભાગમાં સ્વાધ્યાય પોથીના બાકીના ભાગોનું સોલ્યુશન આપણે મેળવીશું. Thank you.